કેમ કે આ એ દિવસ છે કે જેમાં પ્રભુનો આત્મા આપણી મધ્યે સદાને માટે રહેવા ઉતરી આવ્યો હતો અને એ દિવસને આપણે ઉજવીએ છીએ. પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. ખાસ કરીને ડૉક્ટર તૃપ્તિ, છેલ્લો દિવસ. ડૉક્ટર તૃપ્તિ છેલ્લા ચાર વર્ષથી રાજકોટ ડૉક્ટરનો અભ્યાસ કરવા માટે આવ્યા હતા અને ચાર વર્ષ દરમિયાન આપણી મંડળીની સંગતિમાં તેઓ રહ્યા. સતત દરેક પ્રોગ્રામ્સ અને દર રવિ ભક્તિ સભામાં તેઓ ઉપસ્થિત રહીને ઈશ્વરનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો. એક પરિવાર, એક કુટુંબ તરીકે તમે અમારી મધ્યે રહ્યા છો ત્યારે પ્રભુનો આભાર માનીએ છીએ ને આપને પણ અભિનંદન પાઠવીએ છીએ. ડૉક્ટરની ડિગ્રી એમણે પ્રાપ્ત કરી છે અને પ્રભુની સેવાને માટે હવે તેઓ ફિલ્ડમાં જવાના છે અને આ સમયે CNI Rajkot મંડળી તરીકે અમે તમને શુભેચ્છા પાઠવીએ છીએ. પ્રભુ તમારો બહુ જ ઉપયોગ કરે, પ્રભુ તમને બહુ આશીર્વાદ આપે. જ્યારે પણ રાજકોટ આવો ચોક્કસ સંગતના આ ભાગીદાર બનશો તે મારી ખાસ વિનંતી છે. આવો પ્રભુના વચનો તરફ જઈએ એ પહેલાં એક નાની પ્રાર્થના કરીએ. પ્રાર્થનામાં જઈએ. પવિત્ર પ્રભુ, કૃપાળુ દેવ, પવિત્ર આત્મા, અમારી સહાય કરો, અમારી સાથે વ્યવહાર કરો. આરાધનામાં આગેવાની આપનાર, આરાધનાને સ્વીકારનાર, આરાધનાથી પ્રસન્ન થઈને આશીર્વાદ આપનાર એવા ઈશ્વર અમારી સહાય કરો. તમારું વચન કે જે અદ્ભુત છે, જીવંત છે, તે દ્વારા અમારી સાથે વાત અને વ્યવહાર કરો. મુજ અબળ પાત્રને વિશેષ સહાય કરજો. પ્રભુ ઈસુના નામમાં માગું છું, આમેન. પ્રભુમાં પ્રિય વાલાઓ, આપણો ઈશ્વર અદ્ભુત ઈશ્વર છે. તમે પૃથ્વી પર કહેવાતા અન્ય કોઈ પણ દેવ દેવીઓ કે ઈશ્વરની સાથે આમને સરખાવી જોજો, તમને ખરેખર મનમાં એક ખાતરી થશે કે આના જેવો બીજો કોઈ ઈશ્વર નથી. તે આપણને બહુ જ પ્રેમ કરે છે, બહુ જ પ્રેમ કરે છે, કેમ કે તે આપણો ઉત્પન્ન કરતા છે. ભૂમિના માટીમાંથી એણે માનવને બનાવ્યો અને પોતાનો શ્વાસ તેમાં મૂક્યો. એ એણે પોતાનો અંશ આપણામાં મૂક્યો છે અને માટે તે આપણો ઉત્પન્ન કરતા દેવ આપણને બહુ જ પ્રેમ કરે છે. અને તમે ઉત્પત્તિથી પ્રકટીકરણ જોશો તો તમને ખ્યાલ આવશે કે એ ઈશ્વર સતત આપણી સંગતિની ઝંખના કરે છે. એને ગમે છે.
એ આપણી સાથે સમય વિતાવવા માંગે છે, કેમ કે ખૂબ પ્રેમ કરે છે આપણને. એની ઈચ્છા છે કે મારી સૌથી ઉત્તમો ઉત્તમ કૃતિ માનવની સાથે હું સંગતિ કરું, એની સાથે વાતો કરું, એની સાથે સમય વિતાવવું. અને માટે તમે જુઓ ઉત્પત્તિમાં જ્યારે આદમ હવાને એદનવાડીમાં ઈશ્વરે મૂક્યા ત્યારે બાઇબલ કહે છે કે ઈશ્વર રોજ એમની સાથે સંગત કરવા આવતા હતા, એની સાથે સમય વિતાવવા આવતા હતા. પ્રભુને ગમે છે વાલાઓ વાતચીત કરે આપણી સાથે, આપણને કહે કે આ કરજે બેટા, આપણને કે બેટા આ ના કરતો, આ કરવાથી તને બહુ આશીર્વાદ મળશે, આ કરવાથી તું નુકસાનમાં જઈશ. આપણી સાથે વાતચીત કરે છે, આપણી સાથે રહીને એને ગમે છે અને આપણને પણ એ ગમવું જોઈએ. એવો આપણો આ ઈશ્વર છે. એદનવાડીમાં ઈશ્વર આદમ હવાની મુલાકાત લેતા હતા, પણ દુઃખની વાત એ છે કે ત્રીજો અધ્યાય એવું બતાવે છે કે આદમ હવાએ માનવે પાપ કર્યું ને પાપના કારણે એદનવાડીમાંથી ઈશ્વરની સંગતિમાંથી માનવને દૂર કરવામાં આવ્યા, એદનવાડીમાંથી બહાર કાઢવામાં આવ્યા. ઈશ્વર પવિત્ર અને માનવ પાપી, દૂરી થઈ, વચ્ચે અંતર આવ્યું. પણ છતાંય એ પ્રેમાળ પિતા, એ ઉત્પન્ન કરતા દેવ જે માનવને અનહદ પ્રેમ કરે છે, એ ઈશ્વર એવી ઈચ્છા રાખતા હતા કે આ માનવની સાથે હું સંગત કરું. અને જ્યારે પાપના કારણે આદમ હવા એદનવાડીમાંથી બહાર આવે છે, પછી ઈશ્વરની સંગતિથી દૂર ગયા પછી સ્થિતિ શું થાય છે તમે જુઓ, માનવનો ઇતિહાસ તપાસજો. પાપ વધતું ગયું, અંતર વધતું ગયું, આશીર્વાદો ઓછા થતા ગયા અને દુઃખ, પ્રશ્નો, સંકટો વધતા ગયા. બહુ સમય ન હોવાના કારણે બહુ લાંબા ઇતિહાસમાં નથી જતા, પણ જ્યારે ઇઝરાયલ પ્રજા મિસરની ગુલામીમાં હતી, અસહ્ય ત્રાસ, અને એમાં એમણે પુકાર્યા કે પ્રભુ તમે ક્યાં છો? પ્રભુ તમે જ્યાં સુધી અમારી સાથે હતા જીવન ખૂબ ખુશહાલ હતું, પણ તમારાથી વેગળે જઈને અમે દુઃખ વહોરી લીધું છે, આંસુ વહોરી લીધા છે, અમે ગુલામીમાં છીએ.
નિર્ગમનનું પુસ્તક એમ કહે છે કે દેવે આકાશમાંથી એ બાળકોનો પુકાર સાંભળ્યો અને કહ્યું કે હું આકાશમાંથી નીચે ઉતરીશ, તમે બસ બૂમ મારી એટલું જ મારા માટે કાફી છે. હું તો રાહ જોતો હતો કે ક્યારે મારું બાળક, મારું સંતાન મને પોકારે અને હું દોડીને જાઉં. અને ઈશ્વર આકાશમાંથી નીચે ઉતરે છે, મૂસાનો ઉપયોગ કરીને મૂસાની આગેવાનીમાં ઇઝરાયલ પ્રજાને મિસરની ગુલામીમાંથી છોડાવે છે. અને જાણે કે ફરી એકવાર એ અંતર થોડુંક ઘટ્યું, ફરી એકવાર એ સંગતિ શરૂ થઈ. મિસરમાંથી નીકળીને ઇઝરાયલ પ્રજા હવે કનાન તરફ આગળ વધે છે, સિનાઈ પર્વત સુધી આવે છે ને ઈશ્વર મૂસાને કહે છે કે મૂસા ઊભો રહે, મારા લોકને નીચે મૂકીને તું સિનાઈ પર્વત પર આવ, મારે તારી સાથે થોડીક વાતચીત કરવી છે. અને મૂસા ઉપર જાય છે અને ઈશ્વર કહે છે કે મારે મારા લોકની મધ્યે રહેવું છે, આ મારી ઈચ્છા છે, આ મારી ઈચ્છા છે કે હું મારા લોકની મધ્યે રહું. મૂસા કહે છે કે પ્રભુ તો શું કરીએ? પ્રભુ મૂસાને કહે છે કે એક કામ કર, તમે લોકો તંબુમાં રહો છો ને, એની વચ્ચે મારો પણ એક તંબુ ઊભો કર, હું પણ તમારી મધ્યે રહીશ, તમારી સોસાયટીમાં આજુબાજુ તમારા તંબુ અને વચ્ચે મારો તંબુ, અને તંબુમાં હું રહીશ. એને મુલાકાત મંડપ કહેવામાં આવે છે. અને એ રીતે ઈશ્વરે પોતાની જે ઈચ્છા હતી કે મારા લોકની સાથે હું સતત સંગતમાં રહું, એને ફરી એકવાર અમલમાં લાવ્યા. તંબુમાં ઈશ્વર, આજુબાજુના તંબુમાં ઇઝરાયલ પ્રજાને ફરી મુસાફરી આગળ વધે છે કનાન તરફ. કનાનમાં આવી જાય છે, કનાનને મેળવી લે છે, કનાનમાં એ લોકો સ્થાયી થઈ જાય છે. લોકો પોતપોતાના મકાનો, ઘરો, પાકા ઘરો બાંધવા લાગે છે, મહેલો બાંધવા લાગે છે. રાજા મહેલમાં રહે છે. રાજા દાઉદને મહેલમાં રહેતા વિચાર આવ્યો કે અરે હું આ આટલા પાકા વિશાળ મહેલમાં છું અને મારા પ્રભુ એક તંબુમાં, આ તો ન ચાલે. એટલે રાજા દાઉદે પોતાની ઈચ્છા પ્રભુ આગળ મૂકી કે પ્રભુ તમે પણ અમારી જેમ પાકા મહેલમાં રહો. પ્રભુ કહે ભાઈ રહેવા દે, ના ના તમે રહો પ્રભુ. અને પ્રભુએ દાઉદને કીધું કે ઓકે, તું નહીં પણ તારા દીકરા સુલેમાનને કહે, અને સુલેમાનને હું આગેવાની આપીશ. અને રાજા સુલેમાને દસમી સદીમાં યરૂશાલેમનું મંદિર બાંધ્યું. પ્રભુને ગમ્યું, પ્રભુને મંદિર નહીં ગમ્યું, પણ મારા બાળકો મને એમની સાથે રાખવા માંગે છે એ વિચાર ગમ્યો. અને માટે જ્યારે સુલેમાને પ્રાર્થના કરી તો પ્રભુએ કહ્યું કે મારું હૃદય હું ત્યાં રાખીશ, મારી નજર ત્યાં રહેશે, હું ત્યાં રહીશ.
જ્યારે તમને સમય મળે આવજો, સંગતિ કરીશું. જ્યારે તમને મન થાય આવજો, બેસીશું, વાતચીત કરીશું. અને એમ યરૂશાલેમના મંદિરમાં પ્રભુની હાજરીનો આશીર્વાદ લોકોને મળવા લાગ્યો. પહેલા તંબુમાં ઈશ્વર લોકોની મધ્ય હતા અને તંબુમાંથી હવે મંદિરમાં લોકોની મધ્યે. નિર્ગમન ઓગણત્રીસ પિસ્તાળીસ છેતાલીસ પ્રભુ કહે છે કે હું તમારી મધ્યે, તમારી સાથે રહેવા માંગુ છું. આ ઈશ્વરની ઈચ્છા. લેવીએ છવ્વીસ અગિયાર બાર પચીસ આઠ નવ આ બધા રેફરન્સ છે. ઇતિહાસ આગળ વધે છે. પછી ઈશ્વરને લાગે છે કે આમાં બી કંઈક ખૂટે છે. આ માણસને જ્યારે સમય મળે ત્યારે આવે અને સંગતિ કરીએ. એ પોતાના કામમાં ઘણી બધી વખત વ્યસ્ત થઈ જાય છે અને માટે રવિવાર એને યાદ નથી, માફ કરજો, રવિવાર એટલે આ જરાક પ્રેક્ટિકલ ભાષામાં કહું છું, રવિવાર એને યાદ નથી રહેતો અને નાતાલ અને નવું વર્ષ અને બીજું કયું પર્વ આવે છે, ઈસ્ટર અને ધોળા થઈને આવ્યા છીએ આપણે, એ કયું? હા, પ્રભુને એમ લાગ્યું કે નહીં નહીં, એ બિચારો વ્યસ્ત છે, એનોય વાંક નથી, એનો એનોય વાંક નથી. વ્યસ્તતાના કારણે કદાચ એ જ્યારે આવે ત્યારે સંગતિ થાય છે, પણ મારે તો સતત એની સાથે જીવવું છે, મારે તો સતત એની સાથે વાતચીત કરવી છે. અને માટે ઈશ્વર બીજો વિચાર કરે છે કે હવે હું મંદિરમાં નહીં રહું. અને માટે એમણે શું કર્યું કે એક દિવસે ગાબ્રિએલ દૂતને મરિયમ પાસે મોકલીને કહે છે કે મરિયમ, એક સમાચાર તું દુનિયાની સમક્ષ જાહેર કર. ગાબ્રિએલ દૂતને કે મરિયમની આગળ તું એ સમાચાર જાહેર કર. અને સમાચાર સમાચાર એ હતા, તમારી મધ્યે રહેનાર ઈશ્વર હવે તમારી સાથે રહેવા માંગે છે. ઇમાનુએલ, દેવ આપણી સાથે, તંબુમાં, મંદિરમાં, મધ્યે, પણ હવે સાથે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં દેવ પોતે આ પૃથ્વી પર ઉતરી આવે છે. ઇમાનુએલ એટલે દેવ આપણી સાથે. હવે હું જ્યાં ચાલતો હોઉં છું ત્યાં ઈસુ મારી સાથે ચાલે છે. હવે હું નાવડામાં જઉં છું તો ઈસુ મારી સાથે નાવડામાં આવે છે, મારી સાથે. કેમ? કેમ કે એ ઈસુ, એ દેવને મારી સંગતિ ગમે છે, એને મારી સાથે રહેવું છે, એ મારા જીવનને આશીર્વાદિત કરવા માંગે છે અને માટે એ વિચારે છે કે હું સતત તારી સાથે રહું. શેતાનને ન ગમે.
અને માટે જ તો શેતાને પહેલેથી જ માનવ અને ઈશ્વરની વચ્ચે અંતર વધારવાનો પ્રયત્ન કર્યો. ઈસુ ખ્રિસ્ત માનવોની મધ્યે આડત્રીસ વર્ષથી બીમાર વ્યક્તિ કેવી રીતે મંદિરમાં આવે? ઈસુ ત્યાં પહોંચી જાય છે. ઈસુ ત્યાં પહોંચી જાય છે. એ ઈસુ આપણી સાથે. પણ હજુ પ્રભુને એમ લાગતું હતું ક્યાંક થોડીક કચાશ રહી ગઈ છે, હજુ સાથે છીએ પણ થોડોક અંતર છે. અને માટે ઈસુ કહે છે કે એ અંતર મિટાવવો છે અને પોતાના શિષ્યોને કહે છે કે એક કામ કરીએ, હું પિતાની યોજના અનુસાર આ પૃથ્વી પર આવ્યો છું, મારું મરણ થશે, મારે મૃત્યુ પામવું પડશે, મારે દટાવવું પડશે, મારે પુનરુત્થાન પામવું પડશે, લોકોના પાપો માથે લઈને એમના વતી મારે બલિદાન થવું પડશે. પણ તમારા માટે આનંદની વાત એ છે, ખુશીની વાત એ છે કે હું મારો આત્મા તમારી મધ્યે રેડી દઈશ. હું તમારી સાથે રહેવા આવ્યો, પણ આમાં એક મર્યાદા હતી, આમાં વ્યવસ્થાની અંદર હું બંધાયેલો હતો અને માટે મારી ઈચ્છા સદા તમારી સાથે રહેવાની હોવા છતાં કંઈક અંતર રહી જતું હતું અને હવે મારે એ અંતર પણ મિટાવી દેવું છે, મારે તો એના કરતાં વધારે નજીક આવવું છે. અને ઈસુ કહે છે કે સાંભળો, હું પાછો સ્વર્ગમાં જાઉં છું અને એવું થશે કે હું મારો આત્મા તમારી અંદર રહેવા માટે મોકલી આપીશ, મારો આત્મા ઉતરી આવશે. અને ઈસુએ આપેલા વચન પ્રમાણે ઈસુના સ્વર્ગારોહણ પછીના પચાસમા દિવસે દેવનો આત્મા પૃથ્વી પર પોતાના બાળકો મધ્યે રહેવા ઉતરી આવ્યો. પવિત્ર આત્માથી એ લોકો શિષ્યો ભરાઈ ગયા. હવે એ શિષ્યો એમ નહીં કહે કે ઈશ્વર અમારી મધ્યે રહે છે તંબુમાં કે યરૂશલેમના મંદિરમાં. હવે એ શિષ્યો એમ નહીં કહે કે ઈશ્વર અમારી સાથે રહે છે. હવે એ શિષ્યો એમ કહે છે કે ઈશ્વર અમારી માં, અમારા માં રહે છે, અમારી અંદર રહે છે. કેટલી અદ્ભુત વાત! હવે અંતર નથી, હવે દૂરી નથી, મારી અંદર, મારા માં.
યોહાન સોળ સત્તર, દેવનો આત્મા મારામાં નિવાસ કરશે, વાસો કરશે. એફેસીનો પત્ર બીજા અધ્યાયની બાવીસમી કલમ કહે છે કે દેવના નિવાસને માટે, દેવને રહેવા માટે, એકવીસમી કલમ, તમે પ્રભુનું મંદિર બનો છો. એવું મંદિર કે જેની અંદર ઈસુનો આત્મા છે, એવું મંદિર કે જેમાં યહોવાની હાજરી છે, એવું મંદિર કે જેમાં પવિત્ર આત્મા પોતે ઉપસ્થિત છે, એવું મંદિર. અને માટે પેલો કોરિન્થી ત્રણ અને સોળમાં પાઉલ સ્પષ્ટ કહે છે કે તમે દેવનું મંદિર છો, તમે દેવનું મંદિર છો અને તમારામાં દેવનો આત્મા વસે છે, એ શું તમે નથી જાણતા? જાણો છો? આ એ ઈશ્વર છે કે જે એદનવાડીમાં મુલાકાત લેવા આવતા હતા. આ એ ઈશ્વર છે કે જે મંડપ, મુલાકાત મંડપ દ્વારા અથવા તો યરૂશાલેમના મંદિર દ્વારા પોતાના લોકોની મધ્યે રહેવા ઉતરી આવ્યા હતા. એ ઈશ્વર છે કે જે ઈસુમાં લોકોની સાથે રહેવા ઉતરી આવ્યા હતા. એ ઈશ્વર, એ ઈશ્વર તમે જ્યારે ઇઝરાયલ પ્રજા મિસરમાંથી નીકળી ત્યારે એ ઈશ્વરનું સ્વરૂપ તમે જોયું હોય તો, અરે અગ્નિ સ્તંભ અને મેઘ સ્તંભ બનીને આગળ ચાલનાર ઈશ્વર, સમુદ્રના બે ભાગ કરી દે એ ઈશ્વર, જેના ઉતરવાથી સિનાઈનું પર્વત ધ્રુજી ઉઠે છે એ ઈશ્વર, ઈસુમાં એ ઈશ્વર કે જે લાજરસ ચાર દિવસથી મરેલો એને કહે છે કે લાજરસ બહાર આવ અને મરેલાને જીવતા કરે, એ ઈશ્વર મારામાં રહેવા આવે છે, જેના સ્પર્શ માત્રથી દરેક પ્રકારના રોગ દૂર થાય છે, એ ઈશ્વર મારામાં રહેવા આવે છે. શું તમે નથી જાણતા? તમે દેવનું મંદિર છો. પેલો કોરિન્થી ત્રીજો અધ્યાય અને સત્તરમી કલમ બહુ ગજબની વાત કરે છે. શું તમે નથી જાણતા કે તમે દેવનું મંદિર છો? પાઉલે આવું કેમ કેવા કેવું પડ્યું? મંડળીને પાઉલે આવું શા માટે કીધું કે શું તમે નથી જાણતા? પાઉલે એમ કહેવું જોઈએ કે ભાઈ તમારામાં દેવનો આત્મા છે, તમે દેવનું મંદિર છો. પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવાની ક્યાં જરૂર હતી? એનો મતલબ કે લોકો ભૂલી ગયા હતા કે મારામાં દેવનો આત્મા છે, અને માટે અવિશ્વાસ, માટે શંકા, માટે દરેક પ્રકારના પાપ.
અને આજ તો શેતાનની ઈચ્છા હતી વાલાઓ. જો તમે બહુ ધ્યાનથી બાઇબલ વાંચતા હો ને, તો શરૂઆતથી જ શેતાન ઈશ્વરની જગ્યા કે સ્થાન લેવા અથવા તોડવાની કોશિશ કરતો રહ્યો છે. સ્વર્ગમાં જ્યારે ઈશ્વર પોતાના દૂતો અને કરુબોની સાથે હતા, પૃથ્વીની ઉત્પત્તિ ના સમયની વાત કરું છું, શેતાન હજુ પૃથ્વી પર નખાયો નહીં એ પહેલાની વાત, ઈશ્વરનું રાજ્યાસન, અને શેતાને જોયું કે હો, ઈશ્વરનું સ્થાન, અતિ ઊંચ અને ઉન્નત રાજ્યાસન પર બિરાજમાન ઈશ્વર, અને શેતાન એ જગ્યા તોડવાની કોશિશ કરી, એ સ્થાન લેવાનો પ્રયત્ન કર્યો અને યુદ્ધ થયું. શેતાન અને તેની સાથેના દૂતોને પૃથ્વી પર નાખી દેવામાં આવ્યો. હવે પૃથ્વી પર એ આવે છે ત્યારે જુએ છે અહીં પૃથ્વી પર ઈશ્વરનું સ્થાન કયું છે, અને જુએ છે કે એદનવાડીમાં ઈશ્વર રોજ આ આ માટીના પૂતળા સાથે સંગત કરવા આવે છે. અને શેતાને ત્યાં પ્રહાર કર્યો, ત્યાં પ્રહાર કર્યો. આદમ હવાને ભમ ભમરાવીને ભરમાવીને સોરી ભરમાવીને પાપ કરાવ્યું અને ઈશ્વર અને માનવ વચ્ચે અંતર વધાર્યું. શેતાન આજ તો ઈચ્છતો હતો. પછી યરૂશાલેમના મંદિરમાં પ્રભુએ પોતાનો વાસો કર્યો, પોતાની હાજરી સ્થાપી કે મારે મારા લોકની મધ્ય રહેવું છે. એ યરૂશાલેમનું મંદિર કે જે સુલેમાન રાજાએ ઈસવીસન દસની આજુબાજુ સોરી દસમી સદીની આજુબાજુ બનાવ્યું હતું. શેતાને ઈસવીસન પૂર્વે પાંચસો ને સિત્યાસીમાં એ મંદિરને પણ બાબેલના રાજા નબુખાદનેસાર દ્વારા બાળી નંખાવ્યું. ઈશ્વર અહીં રહે છે ને, તોડી નાખો, ઈશ્વરને રહેવાનું જગ્યા નથી મારે આપવી. યરૂશાલેમનું મંદિર પાંચસો સિત્યાસીમાં તૂટ્યું. પ્રભુએ એ ચલાવી લીધું. પણ પછી પ્રભુએ હેરોદ ધ ગ્રેટને ઊભો કર્યો અને એના સમયમાં ઈસવીસન પૂર્વે પાંચસો ને પંદરમાં યરૂશાલેમનું મંદિર ફરી બીજી વાર બાંધવામાં આવ્યું. બીજી વાર મંદિર બંધાયું, ફરી ઈશ્વર લોકોની મધ્યે.
અને ત્યારબાદ મંદિરનો ઇતિહાસ તમે જોજો, ઈસવીસન સિત્તેરમાં રોમ દ્વારા એ મંદિરને તોડી નાખવામાં આવ્યું, નાબૂદ કરી દેવામાં આવ્યું. એક પથ્થર પર બીજો પથ્થર રહેવા ન દેવામાં આવ્યો. આજે તમે જો ત્યાં ગયા હો, ઘણા બધા લોકો આપણી મધ્યના ત્યાં જઈને આવ્યા છે. મંદિર છે? મંદિર નથી, તોડી નાખ્યું છે, ખલાસ કરી નાખ્યું છે, નાબૂદ કરી દીધું છે. કારણ જાણો છો કેમ એ મંદિર નાબૂદ થયું? માથ્થીની સુવાર્તા એકવીસમા અધ્યાયની તેરમી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કેમ એ મંદિર નાબૂદ થયું. મારું ઘર એ તો પ્રાર્થનાનું ઘર કહેવાય છે અને તમે એને લૂંટારાનું કોતર બનાવી દીધું છે અને માટે એ મંદિર એના એક પથ્થરને બીજા પથ્થર પર રહેવા નહીં દેવામાં આવશે. મારું ઘર એ તો પ્રાર્થનાનું ઘર કહેવાય અને એને જ્યારે તમે લૂંટારાનું કોતર બનાવી દો છો ત્યારે ઈશ્વર એ પોતાના ઘર છોડીને ચાલ્યા જાય છે. ઈશ્વરનું ગૌરવ એ મંદિર છોડીને ચાલ્યું જાય છે. ઈશ્વરનો આત્મા એમાંથી બહાર નીકળી જાય છે અને શેતાન એ ઘરનો, એ પ્રાર્થનાની, અ, પ્રાર્થનાના મંદિરનો નાશ કરે છે. વાલાઓ, અને માટે પેલો કોરિન્થી ત્રણ અને સત્તરમાં પાઉલ કહે છે કે તમને ખબર છે તમે દેવનું મંદિર છો અને હવે આ મંદિરનો જે કોઈ નાશ કરશે પ્રભુ એનો નાશ કરશે. જો તમે આ મંદિરને તોડો છો, તમે આ મંદિરને વટાળો છો, તમે આ મંદિરને લૂંટારાનું કોતર બનાવી દો છો, તો ઈશ્વર ચાલ્યા જાય છે અને ઈશ્વર એનો એટલે એ નાશ કરનારનો એટલે મારો નાશ કરે છે. પ્રભુમાં પ્રિય વાલાઓ, મારું કોઈક વ્યસન મારામાં રહેતા ઈશ્વરના આત્માને ખિન્ન કરે છે, દુઃખી કરે છે, આંસુ પડાવે છે. મારું કોઈક પાપ મારામાં રહેલા ઈશ્વરના આત્માને મને છોડીને ચાલ્યા જવા માટે મજબૂર કરી દે છે. મારી એવી કોઈક આદત કે જે ઈશ્વરને નથી ગમતી, ઈશ્વરને અહીં રહેવામાં ગુંગળામણ થાય છે અને આખરે ઈશ્વર એ ઘરને, એ શરીરને, એ આત્માને, એ વ્યક્તિને છોડીને ચાલ્યા જાય છે અને શેતાન એ વ્યક્તિનો, એના જીવનનો, એના શરીરનો નાશ કરે છે.
મારું ઘર એ તો પ્રાર્થનાનું ઘર કહેવાશે, તમે એને લૂંટારાનું કોતર બનાવ્યું છે. પ્રભુમાં પ્રિય વાલાઓ, આજે પચાસમાનો પર્વ છે. પ્રભુએ પોતાનો આત્મા તમારી ને મારી અંદર રહેવા માટે આપી દીધો છે, મોકલી આપ્યો છે, એ આપણામાં છે. પણ આજે એ તપાસી લઈએ કે શું ખરેખર ઈસુનો આત્મા અંદર છે? જો મારામાં કંઈક એવી બાબતો હોય કે જે ઈશ્વરને નથી ગમતી, તો ઈશ્વરનો આત્મા મારી મારી અંદર નથી. તમારી પાસે બે ઓપ્શન છે, બે જ રસ્તા. કાં તો ઈશ્વરના આત્માને તમે રાખી શકો છો, કાં તો તમારા પાપને તમે રાખી શકો છો. પાઉલ કહે છે કે તમને ખબર છે કે તમે દેવનું મંદિર છો? તમને ખબર છે કે જે આ દેવના મંદિરનો નાશ કરશે એનો દેવ નાશ કરશે? આજે ભલે જાહો જલાલી છે, આજે તમને કાંઈ કમી ઘટી નથી, એનો મતલબ એ નહીં કે તમે આજીવન અનંતકાલિક સુધી સુખી છો અને આશીર્વાદિત છો. દેવ એવાનો નાશ કરશે, કરશે ને કરશે. પ્રકટીકરણ બહુ સ્પષ્ટ છે. અને માટે આપણે આપણા આ આત્માને, પ્રભુના નિવાસસ્થાનને શુદ્ધ કરીએ, પવિત્ર કરીએ. ઈસુને કહીએ કે ઈસુ આવો, આજે કોરડો લઈને આવો. અરે એ વખતે તો દોરડાનો કોરડો તમે બનાવ્યો હતો, આજે ચાબુક લઈને આવો. અંદરથી બધું કાઢી નાખો, બધું શુદ્ધ કરો, બધું જ કાઢી નાખો કે જે તમને નથી ગમતું, અને તમારી ગાદી તમે સ્થાપો કે જ્યાં શાંતિ, પ્રેમ, આનંદ અને આશીર્વાદ છે. પ્રભુ આપણને સર્વને એના માટે કૃપા આપે. આમેન. પ્રાર્થનામાં અમે પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર, કૃપાળુ દેવ, તમારો ખૂબ આભાર પ્રભુજી, તમારા અદ્ભુત પવિત્ર વચનને માટે. આવા જ એક પવિત્ર દિવસ છે, પચાસમાના પર્વમાં પ્રભુ તમે તમારા લોકોની અંદર રહેવા માટે ઉતરી આવ્યા હતા, કેમ કે તમને અંતર નથી ગમતું. પ્રભુજી તમે અમારી મધ્ય નહીં, અમારી સાથે નહીં, પણ અમારામાં રહેવા માગો છો. અને આજે અમે ફરી એકવાર તમને વિનંતી કરીએ છીએ કે જો એવી કોઈ બાબત છે અમારામાં કે જે તમને અમારી અંદર રહેતા રોકે છે, તો પ્રભુ એ દરેક બાબતોને તમે દૂર કરો. તમારો આત્મા અમારી મધ્ય આવે, અમારી સાથે રહે અને આજથી અમારી અંદર રહે. તમારી સંગતિ અમને પણ ગમે છે. તમે અમારામાં રહો, અમને દોરો ચલાવો, શું કરવું શું ન કરવું તેની સૂઝ આપો, જીવનને આશીર્વાદિત કરો, તમારો મહિમા કરો. ઈસુ પ્રભુના નામમાં આમેન.